નમસ્કાર, LalkaarNews સાથે હું રિયા રાવલ. Chotila માં પ્રામાણિકતા વિરુદ્ધ ભ્રષ્ટાચારનો જંગ છેડાયો છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સનસનીખેજ આક્ષેપ કર્યો છે, પણ શું આક્ષેપ કર્યો છે એ જાણતા પહેલા Lalkaar Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો વાત એમ છે, ખનીજ માફિયા અને સત્તાધીશોએ ભેગા મળી પ્રાંત અધિકારી હરેશ મકવાણાની બદલી કરવાનું ષડયંત્ર રચી રહ્યા છે. કારણ સ્પષ્ટ છે, પ્રાંત અધિકારીએ ખનીજ ચોરી પર લગામ લગાવી છે, જે માફિયાઓની આંખમાં ખૂંચે છે. આક્ષેપ તો ત્યાં સુધી છે કે અત્યાર સુધી લાખોના હપ્તા ચાલતા હતા, પણ હવે અધિકારીને હટાવવા માટે બે લાખના હપ્તાની નવી સ્કીમ તૈયાર કરાઈ છે.
Surendranagar જિલ્લાની અંદર છેલ્લા કેટલાક સમયથી રેવન્યુની અંદર જે કેટલાક પ્રકરણો ચાલી રહ્યા છે, ઈડીની તપાસ ચાલી રહી છે, એના અનુસંધાને વહીવટી તંત્રની અંદર કેટલાક ફેરફારો કરવાના છે એવું કહી અને કેટલાક લોકો, પદાધિકારીઓ એ પ્રકારના પ્રયત્નમાં છે એવી રજૂઆતો અમારી પાસે આવી છે કે વહીવટી તંત્રમાં ફેરફારના નામે Chotila ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણાને પણ અહીંયાથી બહાર મોકલી દેવા અને એક અલગ જ પ્રકારનું કૌભાંડ શરૂ થાય. એ વિસ્તારની અંદર કાર્બોસેલ અને અન્ય ખનીજની સાથે સંકળાયેલા કેટલાક લોકોને એવી જાણ કરવામાં આવી છે કે અત્યાર સુધી ખાડા દીઠ કે કુવા દીઠ જે હપ્તો દોઢ લાખ કે એક લાખ ને સાઠ હજાર હતો, એના બદલે જો તમે લોકો બે લાખ રૂપિયા જેટલા રકમ દર મહિને આપવા તૈયાર હો તો એચટી મકવાણાને છે એ આ કૌભાંડના નામે જે વહીવટી તંત્રની અંદર ફેરફારો થવાના છે એની અંદર એચટી મકવાણાને પણ બદલી કરી આપવામાં આવશે. એટલે ફરી વખત આખું ખનીજનું જે ભ્રષ્ટાચારનું તંત્ર હતું એ આખું રનિંગ થાય એ પ્રકારની પ્રયત્નો કેટલાક લોકો દ્વારા અત્યારે થઈ રહ્યા હોવાનું અમને રજૂઆતો મળી છે.
એ કેવા લોકો, ભૂમાફિયા છે કે કોઈ રાજકારણવાળા છે?
ના, મોટાભાગે રાજકીય આગેવા પદાધિકારીઓ જે છે એ આ પ્રકારના પ્રયત્નોમાં હોય એવા મેસેજ અમારી પાસે આવી રહ્યા છે.
આગામી દિવસોમાં આવા લોકોને ખુલ્લા પાડશો તમે?
બિલકુલ ચોક્કસ, અમને એના આધાર પુરાવા સાથેની ડિટેલ મળશે તો ચોક્કસપણે અમે એ લોકોને ખુલ્લા પાડીશું.
સવાલ એ છે કે શું માફિયાઓના ઇશારે વહીવટી તંત્ર ચાલશે? શું રાજકીય આકાઓ પોતાના ખિસ્સા ભરવા માટે એક નિષ્ઠાવાન અધિકારીનો ભોગ લેશે? જો બદલી થઈ તો સાબિત થશે કે Chotila માં કાયદાનું નહીં પણ ખનીજ માફિયાઓનું શાસન ચાલે છે. તમારું શું કહેવું છે આ વિશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.